એકદમ ક્રિસ્પી અને ખસ્તા, મોંમાં મૂકતા જ ઓગળી જાય. જે લોકોના દાંત ના હોય એ લોકો પણ આસાનીથી ખાઈ શકે એટલી સરસ અને એકદમ ચટપટી તાજી મેથી ઘઉંના લોટની આજે હું તમારી જોડે એક નવો નાસ્તો શેર કરી રહી. નાસ્તો બનાવવા માટે 1 ચમચી જેટલું ઘી લેવાનું પેનમાં અને એની અંદર એક વાટકી જેટલું સમારેલી અને ધોયેલી મેથી ઉમેરવાની. એકદમ ધીમા તાપે આવી રીતે મિક્સ કરતા જવાનું અને મેથીને શેકાતા જવાનું. જ્યાં સુધી મેથી સરસ શેકાઈ જાય, ગેસની ફ્લેમ બંધ કરીને ઠંડુ કરવા સાઈડમાં મૂકવાનું. એક મોટા વાસણમાં ઘઉંનો લોટ લેવાનો અને થોડું એની અંદર સરસ બાઇન્ડિંગ આવે એના માટે ચણાનો લોટ ઉમેરવાનો. થોડી એમાં આપણે હવે અજવાઈન ઉમેરવાની, તલ ઉમેરવાના અને જીરું ઉમેરવાનું. હવે બેઝિક મસાલા ઉમેરીશું, હલ્દી પાવડર, લાલ મિર્ચ પાવડર અને એમાં ચીલી ફ્લેક્સ ઉમેરીને 3 ચમચી જેટલું ઘી ઉમેરવાનું મોયણ માટે. હવે જે આપણે મેથી શેકી હતી એ ઉમેરવાની. બધાને સરસ રીતે મિક્સ કરવાનું છે, જેથી બધા મસાલા અને લોટ સરસ રીતે મિક્સ થઈ શકે. હવે થોડું થોડું પાણી ઉમેરતા જવાનું અને એકદમ સરસ કાઠો લોટ બાંધીને આપણે રેડી કરવાનો છે. આમાં હું મીઠું નાખવાનું ભૂલી ગઈ હતી, એટલે સ્વાદ મુજબ આપણે આમાં મીઠું નાખવાનું અને ફરીથી બરોબર એને મિક્સ કરવાનું, જેથી જે મીઠું છે પૂરીમાં બહુ સરસ રીતે મિક્સ થઈ શકે. બસ આવી જ રીતે લોટમાં જ્યારે મીઠું સરસ રીતે મિક્સ થઈ જાય તો ફરીથી આપણે થોડું થોડું પાણી ઉમેરવાનું અને કાઠો લોટ બાંધીને આવી રીતે રેડી કરી દેવાનું. લોટ ઉપર થોડુંક જ તેલ લગાવીને એને મિક્સ કરવાનું અને 10 મિનિટ માટે સેટ થવા સાઈડમાં મૂકવાનું. 10 મિનિટ પછી જ્યારે લોટ સરસ સેટ થઈ જાય તો એના એકદમ મીડિયમ સાઇઝના આપણે લુવા કરવાના છે, કંઈક આવી રીતે. બસ આવી જ રીતે આપણે બધા લુવાને કરીને રેડી કરી દેવાનું છે. આ લોટમાંથી મેં 7 લુવા કરીને રેડી કર્યા છે. હવે એક લુવા લઈ લેવાનું, જેટલું ઓરસ્યું છે એ પ્રમાણની આપણે એને રોટલી વણી લેવાની છે. જાડી બહુ હોવી ના જોઈએ, સહેજ આપણે પતલી જ રોટલી વણવાની. થોડું ઘી લગાવવાનું અને ચારે બાજુ આપણે સરસ રીતે આંગળીની મદદથી ફેલાઈ દેવાનું. અડધી રોટલીને આપણે પહેલાં ફોલ્ડ કરી દેવાની, પછી ફરી બીજી બાજુથી અડધી રોટલીને ફોલ્ડ કરવાની. હવે ફરીથી આપણે થોડું આપણે એની પર ઘી લગાવીશું. બહુ વધારે પડતું પણ ઘી નહીં લગાવવાનું અને બહુ ઓછું પણ નહીં, પણ સરખું ઘી લગાવવાનું. હવે ફરીથી એને બીજી બાજુ આપણે આવી રીતે અડધું ફોલ્ડ કરી દેવાનું અને હાથની મદદથી થોડું સેટ કરી દેવાનું. વેલણની મદદથી થોડું આપણે આવી રીતે ફેલાઈ દઈશું. એક બાજુ જ્યારે આવી રીતે ફેલાઈ દઈએ, ફરીથી આપણે બીજી બાજુ પણ વેલણની મદદથી થોડું આપણે એને ફેલાઈ દેવાનું છે. એકદમ હલકા હાથે ફેલાવવાનું, બહુ ભાર નહીં આપવાનું. હવે નાની મોટી સાઈઝ જે રીતે આપણે એને કાપવું હોય એવી રીતે આપણે એને કાપી લેવાનું, કંઈક આવી રીતે. અને જો કેટલો સરસ આપણો નાસ્તો બનીને રેડી છે. આ નાસ્તાને તળવા માટે પહેલાં આપણે તેલને થોડું ગરમ કરવા મૂકવાનું. જ્યારે તેલ થોડું ગરમ થઈ જાય તો ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી દેવાની અને એકદમ ધીમા તાપે આ નાસ્તાને આપણે તળવા માટે મૂકવાનું છે. જ્યાં સુધી નાસ્તો જ્યારે તળીને જતે ઉપર ના આવે ત્યાં સુધી આપણે એને અડવાનું નથી. જ્યારે આવી રીતે તરત આ નાસ્તો ઉપર આવી જાય પછી જ આપણે એને ફેરવવાનું છે બીજી બાજુ તળવા માટે, એ પહેલાં આપણે નથી ફેરવવાનું. બસ આવી જ રીતે ઉલટ પુલટ કરતા અને આછા ગુલાબી થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરવાનું છે, કંઈક આવી રીતે. અને જો કેટલો સરસ આપણો તાજી મેથી ઘઉંના લોટનો નાસ્તો બનીને રેડી છે. આ નાસ્તો ખાવામાં ખરેખર બહુ જ ટેસ્ટી લાગે છે અને તમે 1થી 1.5 મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. એકવાર આ નાસ્તો